નમસ્કાર દોસ્તો, શું તમે પણ એવું અનુભવો છો કે તમે દિવસ રાત મહેનત કરો છો, દિલથી પ્રયત્ન કરો છો, છતાં સફળતા તમારાથી દૂર દૂર છે? શું એવું લાગે છે કે દુનિયામાં બધા આગળ વધી રહ્યા છે, પણ તમે ક્યાંક અટકી ગયા છો? આજની વાર્તા એ દરેક એવા વ્યક્તિ માટે છે જેણે ક્યારેય જીવનમાં નિરાશા અનુભવેલી છે. તો ચાલો, આજે જાણીશું એક એવી ઘટના જે સ્વામી વિવેકાનંદના જીવનમાંથી લેવાયેલી છે અને જે આપણને સમજાવે છે, શું માત્ર મહેનત પૂરતી છે? એક શાંત સાંજ હતી. પવન ધીમે ધીમે વહી રહ્યો હતો. પથ્થરથી બનેલા તળાવના કિનારે સ્વામી વિવેકાનંદ પોતાના આશ્રમમાં પોતાના પ્રિય કૂતરા સાથે ચાલતા જતા હતા. આંખોમાં શાંતિ, ચહેરા પર તેજ અને મનમાં સમગ્ર જગત માટે કરુણા. એ સમયે એક યુવક દોડી દોડી આવ્યો અને સીધો સ્વામીજીના પગે પડી ગયો. યુવક બોલ્યો, "સ્વામીજી, હું તૂટી ગયો છું. ઘણા વર્ષોથી મહેનત કરું છું, દિવસ રાત એક કરું છું, પણ ક્યાંયથી સફળતા મળે એવું લાગતું નથી. ખરેખર ભગવાને મારા ભાગ્યમાં શું લખ્યું છે? શું હું કદી આગળ વધી શકીશ?" સ્વામીજીએ યુવકના ચહેરા ઉપર દેખાતી તકલીફ તરત જોઈ લીધી. આંખોમાં તણાવ, આશાઓનો ભંગ અને થાકેલું મન. તેઓ શાંત અવાજે બોલ્યા, "ભાઈ, એક કામ કર. મારો આ કૂતરો લઈ જા અને આશ્રમના આસપાસ એક રાઉન્ડ મારીને આવ. પછી તને તારા પ્રશ્નનો સાચો જવાબ મળી જશે." યુવક થોડો ચોંક્યો, પણ સ્વામીજી પર અખંડ વિશ્વાસ હતો. તેણે મમળાતો કહ્યું, "ઠીક છે સ્વામીજી," અને કૂતરાને લઈને ચાલ્યો ગયો. રસ્તામાં કૂતરું અશાંત હતું. દરેક પશુ સામે ભોંકતું, પાંજરાની સામે દોડતું, ક્યારેક ઝાડના નીચે રૂકતું, તો ક્યારેક બાળકો પાછળ દોડતું. યુવક એને સંભાળતો રહ્યો અને પોતે આરામથી, શાંતિથી ચાલતો રહ્યો. થોડા સમય પછી જ્યારે બંને પાછા આવ્યા, સ્વામીજીએ જોયું, કૂતરું ખૂબ થાકી ગયું હતું. જીભ બહાર આવી ગઈ હતી અને દમ ફાટતો હોય એવું લાગતું હતું, જ્યારે યુવક બિલકુલ શાંત અને શીતળ લાગતો હતો. સ્વામીજી બોલ્યા, "ભાઈ, આ કૂતરું આટલું શું થાકી ગયું? તું તો બિલકુલ ઠીક લાગે છે." યુવક: "સ્વામીજી, હું તો ધીરે ધીરે આરામથી ચાલતો રહ્યો, રસ્તામાં કંઈ ધ્યાન નહીં આપ્યું. પણ આ કૂતરું તો દરેક પશુ પાછળ દોડતું રહ્યું, એને માટે જ એ હાંફી ગયું છે." સ્વામીજીએ હળવી સ્મિત સાથે કહ્યું, "ભાઈ, આ જ તારો જવાબ છે. તું પણ જીવનમાં એવી રીતે દોડી રહ્યો છે, જ્યારે તારું લક્ષ્ય સીધું માર્ગ પર છે, પણ તું દરેક માણસ, દરેક તુલનામાં ખપાઈ રહ્યો છે, દરેક સફળતાની પાછળ દોડી રહ્યો છે અને એટલે જ તું થાકી ગયો છે."
સફળતા એ દોડવાનું નામ નથી, એ ધ્યાનથી, શાંતિથી અને નિશ્ચિત લક્ષ્ય તરફ આગળ વધવાનું નામ છે. જ્યારે સુધી તું અન્ય લોકોની આગળ પાછળ દોડતો રહીશ, તારે માટે સફળતા એ સફળતા નહીં, તે હંમેશા તારા માટે દૂર જ રહેશે. યુવકની આંખોમાં અચાનક જ નિર્મળતા આવી ગઈ. તેને સમજાઈ ગયું કે તે દોડતો રહ્યો હતો, પણ ગમ્યમાં નહીં, કેવળ ભીડમાં. એ દિવસથી તે દરેક કાર્ય ધ્યાનપૂર્વક અને એકાગ્રતાથી કરવાનું શરૂ કરી દીધું. વર્ષો પછી એ યુવક પણ સફળતા સુધી પહોંચ્યો, શાંતિથી, ધીરજથી અને સત્ય માર્ગે ચાલીને. મિત્રો, આજની શીખ છે કે કેટલીકવાર સફળતા માટેની સબસે મોટી તૈયારી એ છે શાંતિથી આગળ વધવી. ખાલી મહેનત નહીં, સાચી દિશામાં મહેનત જ સફળતા આપે છે. બીજી બાજુ જોઈને દોડશો તો લક્ષ્ય ગુમ થઈ જશે. તમારું લક્ષ્ય સરળ હોઈ શકે છે, પણ જો ધ્યાન વિખરાયેલું હશે તો સફળતાનો રસ્તો પણ ભટકાઈ જશે. જો આ વાર્તા તમને સ્પર્શી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જીવન બદલી નાખે તેવી વાર્તાઓ તમને સતત મળતી રહે. શું તમારું પણ ધ્યાન અન્ય લોકો પાછળ દોડવામાં ગયું છે? આજથી શાંતિથી, ધ્યાનપૂર્વક જીવન જીવવાની શરૂઆત કરીએ. મળીએ આવા જ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.